દગો કર્યો આપડી માથે એનું કામ કરીને હા એ મને કીધું તું મને કે રસિકભાઈ તમે મારે નો ક્યાં કર્યો મેં કીધું તમારે તો બનાવી મારા તો કાકા જ કીધું એટલે મને પૈસા પૈસા પાડી દે સાપરું કરી આવ્યું ને એટલે તેને આવું કર્યું આપણી માથે એવું કર્યું એટલે આ એટલે દાણા ખવરાઈને હાથ-હાવ કારો પડી ગયો ખોટો પડી ગયો અત્યારે આંગરાય મુઠી નમસ્તે આ એક હાર્દિક કોલ રેકોર્ડિંગ છે જેમાં તે એક મિત્ર તેના મિત્રને જોખમમાં પાડી દે છે તો સાંભળો આ દુખદ કિસ્સો અને તે સમજાવો કે મિત્રતા કેટલી ખતરનાક હોઈ શકે છે આભાર મનસુખભાઈ ભરૂડી થી બોલવું બે પૈગી ઘોડી ઉભા એટલે મારા આંગરા બરતા તા ને તો એક ભાઈ ને મેં ફોન કર્યો અમારે હગાવ ને કીધું કાકા કીધું મારા આંગરા બને દવા લેવા જેવી એટલે મને કે દવા લેવા ન જ કે તાર કે દાણા મોકલું કે માતાજી એટલે દાણા મોકલ્યા ને સમાજ માંથી પ્રજાપતિ બોલું પ્રજાપતિ હા એટલે એને દાણા મોકલા તો મેં દાણા ખાધા ને તો ગાય નું વધી ગયું ને વળી પછી પાછા મેં કીધું કાકા કીધું આમાં ફેર કઈ પડ્યો નથી કીધું આવો એટલે દાણા મળતું હોય એટલે એને એવું કર્યું કરાયું મેં અઢી લાખ રૂપિયા તો ઓપરેશનમાં વ્યા મારે હા પણ એ છે ને હાથ ફૂકાતો હોય ને તો એમાં બ્લડ મળતું ન હોય એની જે આપણી રગુ હોય ને નસું ઈ ફૂકાતી હોય એમાં લોહી ન મળતું હોય પછી આ ભાઈ એ કર્યું તે પછી બધું થયું તાર લાગી કઈ નતુ નકર વાંધો નહિ આપડે એ તો ભાઈ મને માર્યા અંધ્રધા એટલે બોલો હાથ ફુકાઈ ગયો હા ડોક્ટર ને બતાવાય ડોક્ટર એ તો ઓપરેશન કર્યું એ તો કાપવાનું જ કરે કે હાથ કાપવો જો હે કે હા તો એમાં લોહી નો મળતું હોય તોય ડોક્ટર હાચો હા કે જેમાં બ્રડ મળતું નથી એટલે એને નકી કર્યું ભાઈ આને કાઢવો જ પડે ઓલે કીધું કે દાણા ખાવા થારું થઈ જાય દાણા ખાવા થારું થતું હોય તો તો નો જોઈએ

અહીંયા ગોંડલ તાલુકામાં આવ્યું હા ગોંડલ તાલુકાનું હું જઈ જાવે મૈતલ થઈને વાડદરી હા અને કઈ કઈ સમાજનો છે ઈ અમારો છે પ્રજાપતિ નંબર છે ને હે હા નંબર એ છે તમારું નામ શું છે મારું નામ રસિક રસિકભાઈ એમ

આપણે ખાવું પીવું એટલે આ બનાવે આયત ખાઈ પી લેતા એવું હોય એને દગો કર્યો આપડી માથે એનું કામુ કરીએ હોત સાપરું બને એવો પછી એને આપડી માથે દગો કર્યો અને એના લગન થઈ ગયા હા મારે એક બાબો હે ઓકે એટલે એના હાળા એ મને કીધું તું મને કે રસિકભાઈ તમે મારે બનાવી સંગ ક્યાં કર્યો કે મેં કીધું તમારે તો બનાવી મારા તો કાકા કીધું એટલે મને એમ કે પૈસા બૈસા પાડી દે સાપરું કરી આવ્યો ને એટલે તો એને આવું કર્યું આપણી માટે એવું કીધું એટલે એટલે દાણા ખવડાવ્યા ને હાથ સાવ કાળો પડી ગયો ખોટો પડી ગયો અત્યારે આંગળા એ મુઠી વળી ગયો તમને હું ફોટા મોકલી હમણાં હું એટલે તમે પેલા આપડું આ વેલ્ડિંગ નું એવું કામ કરતા હશો હા વેલ્ડીંગ નું ને એજ કરું હું ભાઈ હું હજી કરો છો કે હવે બંધ કરી દીધું હજી કરું પણ અત્યારે તો મારો હાથ ખોટો પડી ગયો એટલે બંધ છે આ ઉતાણી પેલા નું બંધ થઈ ગયું છે ઓકે તો તમારા તમારા ઘરવાળી ની ઘરવાળી હે ને હા

એટલે અમારે બધું અહીંયા દુકાન ને બધું ઘર ને બધું એક જ છે ઠીક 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 એટલે એ કેટલો સમય તમારી સાથે રહ્યા એ આમ તો પહેલે થી આવતા જતા હવે હમણાં એના એનું મકાનનું સાફરું કરીએ ને તે પછી એને આપડે ઘરે દગો કર્યો એના હાડા એ કીધું તું મને કે એને કામ પતી જાય ને એટલે કે તમને નાખી દે કે બીજે દી તમારે જોવું જોઈજો કે બીજે દી નાખી દીધો મને ઓકે

હા આવું કર્યું એટલે નકર અમને ખુદ ને ખબર નથી કે આ માતાજી ને ભૂવો એમ છોકરા મેં પૂછ્યું કીધું એટલે કાકા કીધું ઓલા હું ધૂણે હે ઈ કે ભાઈ મને ખબર નથી કે કોઈ દી ધૂણતા નથી કે એનો છોકરો ખુદ કે હમ એટલે બધું કર્યું હે ને આપણી માથે તમે તમે ધૂણતા કેટલી વાર જોયા મેં તો પહેલી વાર જ જોયા ભાઈ ખોટું નઈ કહો ઠીક ઠીક એટલે અત્યારે તમારી એરે દગો કર્યો પણ શેનો દગો કર્યો મારા હાથમાં કર્યો ઈ જ આપણે લગી કયો વાંધો નહોતો કામ કરતો બધું ડેલિયું બધું બનાવતો સાપરા બનાવી આવતો એક થઈ ગયા છે ઈ તમને ખબર નથી બાકી દાણા જોડાવામાંથી એનાથી કઈ લેવા દેવા નથી તમે ડોક્ટર પાછળ જે તે સમય આની તપાસ કરાવી ને ત્યારે ડોક્ટર કીધું આમાં પ્રોબ્લેમ છે તમને ડોક્ટર કીધું તો હાથ કાપવાનો છે હા એ ડોક્ટરે પછી કીધું આપડે કાળો હાવ પડી ગયો ને પછી કીધું મને કે કહ્યાંથી કાપવો જોઈએ તો એટલે મેં હજી કપાઈવો નથી તો મારે એમ માતાજી ને બાપા માથે હુરાપુરા માથે વિશ્વાસ રાખ્યો ને હા એટલે હાથ હારો થતો જાય છે એ હારો બારો નો થાય એ એમાં જો blood ચાલુ થઈ જાય દવા ચાલુ રાખજો બાકી હુરા પુરા કીધે હાથ લીલો નહિ થાય કોઈ કીધે નહિ થાય એ દવાખાનામાં બતાવવાનું બતાવાનું કેમ કે એને blood મળતું ના હોય લોહી નો મળે એટલે હાથ ઉકાય દવા એવું નથ પીતો ભાઈ એમ નેમ હારું થતું જાય ખોટું નહિ કહું હા પણ પછી blood મળવાનું ચાલુ થઈ ગયું હા કેમ કે હુરા પુરા એટલે ભૂંડાઈ ના મર્યા હોય હુરા પુરા હોય એને આપડી રગ થોડી ચડે હા હુરા એટલે કે પરબરા જે જે તે જગ્યાએ હુરાપુરા રણમાં મળે મરે ને હુરાપુરા કહેવાય હમ אבי રણ માં મરન હાથ ની રગ ગોતી દે ઈ કેમ થાય ઓ હા બાકી અમને અમને એમાં વાંધો નથી તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો વિશ્વાસ નંદને કાળ લેવા દેવા નથી અમે તમને એમાં નથી કે કે તમે વિશ્વાસ ન રાખો તમારો વિશ્વાસ હોય તમે રાખો તો પણ તમારો હાથ વધારે કપાઈ ન જાય તમારો હાથ માં વધારે નુકસાન ન આવે એના માટે કોઈ હાથ ડોક્ટર ને જે કાય સ્નાયુ ડોક્ટર હોય ને એના તમે બતાવી દો નક આટલો કારો પીડ્યો એમાં વિશ્વાસ વિશ્વાસ નથી મળતું અમે જે તમને કહી અમારે ચોખ્ખી વાત કેમ કે અમે અંધ્રદ્ધામાં માનતા નથી એટલે અમારે તમને ખુલ્લી વાત કરવાની બરાબર કરવું નો કરવું વિશ્વાસ રાખો એ તમારી પોતાની મેટર થઈ ગઈ એમાં અમે તમને ડિસ્ટર્બ નથી કરતા તમે વિશ્વાસ નો રાખો રાખો હા પણ ડોક્ટર ની સલાહ લઈ લેજો હા વાંધો નહીં હાલો તો બરાબર હવે મને તમારા ઓલા ભાઈ જે તમારા કાકા કીધા એનું નામ હું કીધું મનજીભાઈ મનજીભાઈ માવજીભાઈ જાગાભાઈ વિસપરા એક મિનિટ માવજીભાઈ જાગાભાઈ વિસપરા હા વિસપરા અને ગામ ક્યુ કીધું

ના ના તમે દીધા તા તમારા video અને photo ને એવું મોકલ્યું તમે દીધા ના ભાઈ નહીં તો જોવડે થોડા કશી ભાઈ મને હું થોડો ભૂલો છો દવ તમે ભૂલ્યા પછી એને બધું કીધું કે મેં એનું સાફરું કર્યું ના બાપા ના ફાકા ઠોકે એ બધાય તમારા પુરાવા મોકલ્યા એટલે કાકા હે તમારા પુરાવા મોકલ્યા હું ગપ્પા મારો કોને પુરાવા મોકલ્યા એને ફોટા નાખું તમારામાં મારે ગયો મોબાઈલ છે ઓલા કસી જે હાલો સીંધા કોને દીધા કઈ એને કઈ મને હું કામ બાને સડાવો બધાય એને કીધું કે મને મારા ભાઈ જે છે ને માવજી ભાઈ જગાભાઈ વિસપરા ગાડત્રી થી અને એને મને દાડા ફવડાવ્યા અને એને કીધું તારો હાથ આરો થઈ જાય અને હાથ તેર ખૂબ ઓલાય દીધું ઓલાય કસી દીધા મે નથી દીધા સીંધા વધર સીંધા વધર વાળા ભુવન નામ છે કસી છે ને હાલો એને મોટે જાય બધાય ઓ ભરી ભરી કસી એનું નામ બોલો કસી તમારી પૂછી લીજો પાછું ના ના એ કે તું તું એનો એના વિડીયો મને ખોટે હું કામ કોઈ બાને સડાવો અરે મારા ભાઈ એને કીધું મારા કાકા તું

તમારું નામ દેસા સિંધાવદર વાળાનો તમે હે ભાઈ ભાઈ બોલો ને રશિકભાઈ બોલો રશિકભાઈ હવે ઈ માવજીભાઈ એવું કે છે કે ઈ તો વદર દાણા જોરાવા ગયાતા હું તો ખાલી ભેગો ગયો એમ કે અરે ઢોળતો તો કોણ ઢુંડતો તો માવજીભાઈ હવે ઈ કે હું ઢુંડતોય નથી મને ખબરય નથી હું તો ખાલી ભેગો ગયો તો એમ કે ના ના એ ધોયણા હે એને દાણા દીધા મને મારી ઘરે ખુદે એના છોકરો આવીને દાણા દઈ ગયો મારી પાસે સાબુ છે એને કથી સિંધાવદર નો ભૂવો છે ને એને મેલડી માં મંદિર છે ને એને દાણા દીધા જેમ કે આ ભાઈ જ લઈ ગયો અમને ક્યાં કરે સિંધાવદર માવજીભાઈ ભાઈ કોઈ તે એ ધૂણવા મંડો કથી બિસાળો બીજા કાઈ બોયલો ન હતી હે એ કથી રયો ને કચ્છી તો કાઈ બોયલો ન હતી મનસુખભાઈ એવું છે હા ઈ ખાલી આપણને એટલું પૂછ્યું પછી તમાર માતાજી કોણ ને કીધું માતાજી અમારે ચામુડા ની મણ ની મેલડી બોલવું કે તારે કરવાનું એ કે અને કે ખાતું જે થતું છે કે હું ભરી દઈશ કે અને એ તે જ માં મને મારી ઘરે ખુદ ને ઘરે દેવા દાણા આવ્યો એનો છોકરો આ કામે આવે ને એના ભેગા દાણામાં એકલા અને મારી પાસે દાણા મો એટલા અમે દાણા ખાધા અને મારી પાસે એ સાબુત છે એ છોકરો એનો દાણો દેવા એવા એ જો અમે માનતા નથી અમે તમને છોકરું કહીએ છીએ કે આ દેવ ગતિને હિસાબે હાથ હુકાણો નથી હાથ ઉકાણવા એમાં લોહી મળતું નથી એને બ્રડ મળતું નથી એ લાથ હુંકાય છે હ હા એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં એક દેવનું જે ઢૂસું ઢૂંસું તરીકે ની કાઢી નાખો તો એટલે હડકા ડાયા થઈ જાવ બાકી આ દેવગતિમાં ભૂવે ની છોકરીયું ભાગી ગયું જોઈ છોકરી નથી તો એ તમારો હાથ કઈ બરાબર આ મારી વિડીયા છે કાકા ભુવાની છોકરી ભાગી ગઈ એ ભુવાને ખબર નતી એ બાથરૂમમાંથી માંથી વાતો કરતી હતી ને આ દાણા જોતો તો હા એટલે બધું નાટક હોય કઈ વાંધો હવે માનતો નથી

વાળદ્રીના માવજીભાઈ દાગાભાઈ વઘાથિયા ઓલા વિચપરા આ હા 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 એને છે ને કંઈક આના દાણા ખવડાવ્યા હતા પણ આ માવજીભાઈ એને તમારું નામ દીધું કે ભાઈ મને છે ને કચ્છી એ દાણા કરી દીધા ના ભાઈ સાહેબ ના મનસુખભાઈ તમારું નામ છે ને હા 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 એ ભાઈ એ જોયાં હતાં આય ભાઈ ભરવી વાર પૂછી જો એવું કે

કે ભાઈ એ છે ને કચ્છી સીધા વગર આપડે અહિયાં બધા કે રૂબરૂ જાય એને બધું કરી દીધું છે દાણા એને જોયા આ બધું એને કરી દીધું ભાઈ સરકાર જી ભાઈ એ બધા એ જ લઇ ને આયવા તા સીધા વગર એને કીધું એ જ લઇ ને હું કે ને કયો નથી ભાઈ કોઈ ની કીરે નથી ઓકે એટલે તમે મેલડી માં ને છો હા આપડે ભાઈ કીધું નથી ઓલા ભાઈ બેન અને છોકરો લંગડો છે ને અપંગ ભાઈ હા ભલા દેવા બમ્યા ભરૂડી ના હું કોઈ ઓળખતો નો હોઉં ને અમારે તો આ youtube ના માધ્યમ થકી ફોન આયવા હોય

જો તમને એવું લાગ્યું કે આ વાત તમારા દિલથી જોડાય છે તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર